ભરૂચ અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં આજથી ફરજિયાત હેલ્મેટના કાયદાની અમલવારી શરૂ કરી પોલીસે સઘન ચેકિંગ સાથે દંડનીય કાર્યવાહી કરી હતી. ભરૂચ અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં પણ આજથી ટુ વ્હીલર ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યો છે. પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી ચેકિંગ દરમિયાન હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકો પાસેથી રૂપિયા 500નો દંડ વસૂલ કર્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા આજરોજ સમગ્ર જિલ્લામાં સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ હાથ ધરાઈ છે, જે અંતર્ગત ભરૂચ અને અંકલેશ્વરમાં પણ પોલીસ દ્વારા આ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. ભરૂચ શહેર સહિત અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ, પ્રતિન ચોકડી, વાલિયા ચોકડી તેમજ શહેરી વિસ્તારોમાં ભરૂચી નાકા, ચૌટા નાકા અને ત્રણ રસ્તા સર્કલ સહિતના વિસ્તારોમાં પોલીસની વિવિધ ટીમોએ ચેકિંગ હાથ ધર્યું હતું અને હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરી હતી. પોલીસે હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો પાસેથી 500નો દંડ વસૂલ કર્યો હતો, જેના કારણે વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. ભરૂચમાં પણ શક્તિનાથ લિંક રોડ, પાંચબત્તી સ્ટેશન, કસક, જ્યોતિનગર, ઝાડેશ્વર સહિતના વિસ્તારોમાં કડક ચેકિંગ દિવસભર કાર્યરત રહ્યું હતું. આજથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે, જેના કારણે દરેક લોકોને હેલ્મેટ પહેરવા માટે પોલીસે અનુરોધ કર્યો છે. અકસ્માત સહિતના કિસ્સાઓમાં હેલ્મેટ ન પહેરવામાં મૃત્યુનું જોખમ વધી જતું હોય છે, જેના કારણે રાજ્યના પોલીસ વડાની સૂચનાના આધારે પહેલા સરકારી કર્મચારીઓ અને હવે સામાન્ય પ્રજા માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે.
આજ રોજ ભરૂચ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક દ્વારા અને સિટી ટ્રાફિક અંકલેશ્વર અને ભરૂચ દ્વારા કમ્પલસરી હેલ્મેટના જે નિયમનું પાલન કરાવવા માટે જે આજે અમે ચાર રસ્તા પર ઉભેલા છે અને દરેક જે વ્યક્તિઓ હેલ્મેટ નથી પહેરતા, ટુ વ્હીલર ચલાવતા, એમને દંડ ફટકારેલા છે. આ અભિયાન ચાલુ જ રહેશે. તમામ જનતાને રિક્વેસ્ટ છે કે ટુ વ્હીલર ચલાવતા હેલ્મેટ પહેરો અને પોતાની સેફટીનું ધ્યાન રાખો. જય હિન્દ.